બડબોલા sansad mansukh vasava માટે એવું કહેવાય છે કે એમનું એમના જ પક્ષમાં કંઈ ઉપજતું નથી. આ ફરી એક વખત સાબિત કર્યું છે એમની જ એક ભરૂચની ઘટનાએ. આમ તો મુદ્દા બે છે ભરૂચના. એક તો જે ઝઘડિયાની દીકરી સાથે દુષ્કર્મ થયું અને સાહેબ દિલ્હી હતા એટલે સાહેબ ઉપર સવાલો અનેક થયા કે પોતે સાંસદ છે, એમના વિસ્તારમાં આવું બધું બને છે, પણ સાહેબને બોલવા માટે સમય નથી. અને સાહેબ દિલ્હી હતા એ જ સમય દરમિયાન તાલુકા જે શહેર પ્રમુખ હોય છે તેમની વરણી કરી દેવામાં આવી, એટલે સાહેબને ક્યાંક કહેવામાં પણ ના આવ્યું કે તમારે કોને રાખવા છે, અંદરો અંદર બધું ગોઠવાઈ ગયું, એટલે સાહેબ નારાજ પણ થયા. એટલે ક્યાંક આમાં એવું લાગ્યું કે સાંસદ છે પણ ગણકારવામાં નથી આવતા. Mansukh Vasavaની આજે એટલા માટે વાત કરવી પડે છે કારણ કે તેઓ જ્યારે પણ કોઈ પણ મુદ્દો હોય છે એ પોતાના પક્ષ સાથે બેસીને સમજૂતી કરવામાં કે ચર્ચા કરવામાં નથી માનતા, તે સીધું જ ફેસબુક પોસ્ટ કરવામાં માને છે. આજે પણ એક પોસ્ટ કરી છે, શું મુદ્દો છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Mansukh Vasavaની આજે વાત એટલા માટે કરવી પડે છે કારણ કે સાહેબ દિલ્હી ગયા અને એ જ સમય દરમિયાન એમના ભરૂચની અંદર ઝઘડિયાની એક દીકરી સાથે દુષ્કર્મ થયું, એટલે સાહેબ ઉપર સવાલો પણ એટલા થયા, સાહેબે જવાબ ન આપ્યા એટલા માટે પણ તેમના ઉપર સતત સવાલો વધતા ગયા અને સાહેબ ઘેરામાં આવતા ગયા. અને હજુ એક મુદ્દો એ છે ભરૂચની અંદર કે તાલુકા અને શહેરના જે સંગઠનના પ્રમુખ હોય છે તેમની વરણી કરી દેવામાં આવી. સાહેબ દિલ્હી બેઠા હતા, કંઈ જ પૂછવામાં ના આવ્યું, એટલે સાહેબને ક્યાંક ખોટું લાગ્યું અને સીધી જ કરી ફેસબુક પોસ્ટ. સૌથી પહેલા પોસ્ટમાં શું લખ્યું છે એ આપણે સાંભળી લઈએ, એ સમજી લઈએ. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં બધા જ તાલુકા શહેર એકમોમાં સંગઠનના પ્રમુખોની જે વરણી થઈ છે તમામને હું આવકારું છું, પરંતુ ઝઘડિયા તાલુકામાં Sandip Patelની પ્રમુખ તરીકે નિયુક્તિ કરી છે જેનો હું સખત વિરોધ કરું છું, આવું Mansukh Vasavaએ કહ્યું છે. હવે એ નથી ખબર કે આ Mansukh Vasavaને આ Sandip Patelથી શું વાંધો છે. Sandip Patelની જે તાલુકા પ્રમુખ તરીકે વરણી થઈ છે એમનાથી સાહેબને કંઈક વાંધો હશે. હવે શું વાંધો છે એ પણ આગળ લખ્યું છે. સંદીપભાઈ પટેલે તાલુકામાં ક્યારેય ભાજપનું કામ નથી કર્યું, તે તેમના ગામ પૂરતા જ સીમિત છે. તાલુકા અને જિલ્લા સંગઠનમાં જે વર્ષોથી સખત મહેનત કરી રહ્યા છે તેઓની અવગણના કરવામાં આવી છે અને જેઓનું પાર્ટીમાં યોગદાન નથી અને લોકસભામાં પણ જેને પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે અને ફૂલવાડી ગામે મારો કાર્યક્રમ હતો તેને પણ નિષ્ફળ બનાવવા તનતોડ મહેનત કરી છે. સેવા સેતુનો કાર્યક્રમ અથવા તો કોઈ પણ મારા કાર્યક્રમમાં આજ Sandip Patel ઉપસ્થિત રહ્યા નથી. તે માત્ર ધંધાકીય વ્યક્તિઓ સાથે જોડાયેલા છે અને આ ધંધાકીય હિત ધરાવનારાઓએ પ્રદેશને ગેરમાર્ગે દોરી પ્રમુખ બનાવ્યા છે. એટલે અંદરો અંદર ક્યાંક નક્કી થઈ ગયું હશે કે ઝઘડિયા શહેર પ્રમુખ છે જે એ આપણે બનાવી દઈએ Sandip Patelને, અને Mansukh Vasavaને પસંદ ના આવ્યું અને કરી દીધી ફેસબુક પોસ્ટ.
હવે આ એ જ બતાવે છે કે અંદરો અંદરનો ડખો છે તે સામે આવી રહ્યો છે. ક્યાંક માનીતા લોકોને પ્રમુખ બનાવવામાં આવ્યા હોય, સાંસદને પૂછવામાં ન આવ્યું હોય. હવે આટલો મોટો હોદ્દો મનસુખ વસાવાને લાગતું હશે કે મને તો સાંસદ બનાવ્યો છે, હું તો સાંસદ છું, તેમ છતાં મને પૂછવામાં નથી આવ્યું, આવું તો થોડું કંઈ ચાલતું હશે. એટલે સાહેબને જોરદાર ખોટું લાગ્યું અને કરી ફેસબુક પોસ્ટ. સીધું જ લખ્યું છે ને કે ઝઘડિયા તાલુકામાં સંદીપ પટેલની પ્રમુખ તરીકે નિયુક્તિ કરી છે, જેનો સખત વિરોધ કરું છું. પોતાના જ પક્ષને એમણે લલકાર્યો છે. ખરેખર તો ઝઘડિયા આદિવાસી બાહુલ્ય તાલુકો છે. આદિવાસી ઉપરાંત પટેલ, રાજપૂત આ ત્રણ સમાજનું પ્રભુત્વ છે. પટેલ અને રાજપૂત સમાજ વર્ષોથી ભાજપના ભાજપને સમર્થન કરી રહ્યા છે, જ્યારે વર્તમાન પ્રમુખ sandip patel એ પટેલ જ્ઞાતિના નથી. એટલે અહીંયા હવે Mansukh Vasavaએ ઝઘડિયાના જે પ્રમુખ છે તેમના ઉપર સવાલ ઉઠાવ્યો છે કે sandip patel પટેલ છે જ નહીં, એ પટેલ જ્ઞાતિના છે જ નહીં, તો sandip patel છે કોણ? અહીંયા સવાલ હવે ફરી એક વખત થાય છે. Mansukh Vasavaએ એનો જવાબ પણ નથી આપ્યો કે sandip patel ક્યાંથી આવે છે, કોણ છે. કારણ કે જ્યારે જ્ઞાતિવાદની વાત થતી હોય છે ત્યારે આ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે કે Mansukh Vasavaને કેમ એવું લાગે છે કે આ પટેલ નથી, તેમ છતાં એમને આપવામાં આવ્યું છે. એટલે હવે Mansukh Vasava પાસેથી પણ એ આપણે જવાબ મેળવવો પડશે કે એ જ્યારે ભાજપ એવું કહે છે કે પરિવારવાદ છે, જ્ઞાતિવાદ છે, એવું કંઈ જ ભાજપમાં નથી, તો અહીંયા એ ખુલાસો થાય છે. આદિવાસી, રાજપૂત અથવા પટેલ સમાજમાંથી પ્રમુખ બનાવી શક્યા હોત તો હું ખુશ હોત. સંદીપભાઈ આ વર્ગમાં નથી અને મારો વિરોધ કરી લોકસભામાં પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે અને મારા કાર્યક્રમોનો એમણે બહિષ્કાર કર્યો છે, જેને લઈને મારો વિરોધ છે. સવાલ એ છે કે sandip patel Rajput કે પટેલ સમાજમાંથી નથી આવતા અને એમની જે સરનેમ છે એમાં પાછળ પટેલ લાગે છે, તો એ કોણ છે? હવે એમનો કોઈ જ ખુલાસો છે ત્યાં Mansukh Vasavaએ નથી કર્યો. પણ Mansukh Vasavaને હવે એવું લાગે છે કે પોતે દિલ્હી ગયા, અંદરો અંદર બધું નક્કી થઈ ગયું, તાલુકા પ્રમુખની વરણી થઈ ગઈ, પરંતુ ક્યાંય જે Mansukh Vasava છે તેમને પૂછવામાં નહોતું આવ્યું કે તમારે તમારા કોઈ સગાવાલાને અહીંયા રાખવાના છે. લાગે છે કે કદાચ આવું પૂછવામાં નહીં આવ્યું હોય એટલે સાહેબને ખોટું લાગ્યું હશે, અને ક્યાંક એવું પણ લાગ્યું હોય કે અંદરો અંદર બધું નક્કી થઈ ગયું હોય અને પછી અચાનક પ્રમુખોની વરણી થઈ, નામ સામે આવે અને પછી Mansukh Vasavaને ખબર પડે કે ના, આમાં તો મારા તો વાલા દવલા કોઈ છે જ નહીં, મેં તો ઘણા લોકોને વચન પણ આપ્યા છે કે આ વખતે પ્રમુખ તમને બનાવવામાં આવશે, આ વખતે તમારા ઉપર પસંદગી થશે, એટલે કદાચ એવું પણ નહીં બન્યું હોય, એટલે પણ આ Mansukh Vasavaને ખોટું લાગ્યું. એટલે હવે અહીંયા સ્પષ્ટ એ થાય છે કે જે આ બડબોલા Mansukh Vasava આપણે એને કહીએ છીએ એટલા માટે, કારણ કે એમને એમનું જ પોતાના પક્ષમાં ઉપજતું નથી. આ આપણે અહીંયા સીધું જોઈ રહ્યા છીએ કે જે Sandip Patelનું નામ એમને નથી ગમતું, તેમ છતાં ઝઘડિયાના પ્રમુખ તરીકે વરણી થઈ ગઈ છે, સાહેબને પૂછવામાં નથી આવ્યું. એટલે હવે ક્યાંક આ બધું જોઈને અને અનેકવાર જે Mansukh Vasava છે કોઈ પણ મુદ્દો કેમ ના હોય સીધો જ ફેસબુક પોસ્ટ કરી દે છે. પોતાના પક્ષ સાથે બેસીને વાતચીત કરવાની જગ્યા ઉપર, પોતાના અધિકારીઓને કહેવાની જગ્યા ઉપર સીધી જ ફેસબુક પોસ્ટ અને લખવામાં આવે છે કે આવું આવું થઈ રહ્યું છે. હવે સવાલ એ છે કે જો અધિકારી રાજ ગુજરાતમાં અને તમારા વિસ્તારમાં ચાલતું હોય તો તમે તમારા પક્ષને કેમ જાણ નથી કરતા? તમે આટલા વર્ષોથી સાંસદ છો, તમારું તેમ છતાં કેમ પક્ષમાં કંઈ ઉપજતું નથી? જો ઉપજાવું હોય તો સાહેબ એક વખત તમારે પક્ષ સાથે બેસીને આ બધી ચર્ચા કરવી જોઈએ અને તમારા પક્ષને સમજાવવું જોઈએ કે હું પણ એક સાંસદ છું, મને પણ ક્યાંક વાતની ખબર હોવી જોઈએ તમે શું કરો છો એ બધી બાબતે, જેથી કરી આવનારા કોઈ પણ હવે સમયમાં કોઈ પણ મુદ્દો છે તે mansukh vasava રીતે ફેસબુક પોસ્ટ ના કરે. અને જે એમને એક બિરુદ મળી ગયું છે કે આ બડબોલા સાંસદ છે, એમનું કંઈ પક્ષમાં ઉપજતું નથી, તો આવનારા સમયમાં એમનું પણ કંઈક ઉપજે, એમનું પણ એમનો પક્ષ સાંભળે, એમના કાર્યકર્તાઓ એમને સાંભળે. કારણ કે ઘણા બધી ઘણી બધી વસ્તુ એવી છે કે જેમનાથી mansukh vasava નારાજ છે. પણ હવે એ છે કે અત્યારે તો ભરૂચના લોકો મનસુખ વસાવાથી નારાજ છે, કારણ કે ઝઘડિયાની એ દીકરી સાથે દુષ્કર્મ થયું છે એ બાબતે સાહેબે પોસ્ટ નહોતી કરી, પરંતુ આજે ઝઘડિયા તાલુકા Sandip Patel છે એમને લઈને સીધું જ પોસ્ટ કરી દેવામાં આવ્યું. એટલે અહીંયા બધાને પદ તો વહાલું છે જ, પદ મળી ગયા પછી તમે કોણ અને હું કોણ, આવું જ કંઈક અત્યારે બધી જ જગ્યા ઉપર જોવા મળી રહ્યું છે. તમારું કામ કરીશું નહીં કરીએ બધી વાત પછી, પણ પહેલા તમે અમને મત આપ્યા છે, હું સાંસદ કે ધારાસભ્ય બની ગયો છું તો હું હવે મોટો, તમે બધા કોણ એ મને એનાથી કંઈ જ ફરક નથી પડતો. તમને અમારા અહેવાલને લઈને શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, તથા અમારો જે અહેવાલ છે એમને લાઇક અને શેર કરજો અને અમારી Nirbhay News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.